વિસનગર નગરપાલિકામાં દાખલા માટે છેલ્લા કેટલાક સમયથી ભારે લાઈનો જોવા મળી રહી છે. લોકો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. વિસનગર નગરપાલિકામાં ધરમના ધક્કા થઈ રહ્યા છે. ચીફ ઓફિસર રજા ઉપર હોવાથી ટેલિફોનિક વાત કરતા એવું જણાવ્યું કે એક જ આઈડી ઉપર સર્વર કામ કરે છે, જેથી હાલમાં લાઈનો લાગી રહી છે. નગરપાલિકાના સ્ટાફ દ્વારા અરજદારોને આ પ્રકારના જવાબ આપવામાં આવી રહ્યા છે. અરજદારોને આવા જવાબો મળતા નિરાશ થઈ પાછા જવા મજબૂર બની રહ્યા છે. કર્મચારીઓ મનમાની કરી રહ્યા છે, જેથી અરજદારો દૂર દૂરથી પાછ આવીને નિરાશ થઈને પાછા જઈ રહ્યા છે. કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની લોકોને ફરજ પડી રહી છે, છતાં સંતોષજનક જવાબ મળી રહ્યા નથી.